દિવેલા જેવા લાગે છે તમને?
દિવેલા બહુ સારા સારા.
હા, તો આટલો અસલ છે.
બિયારણ સારું છે.
સુપર હિટ છે. સંગ.
માલે સારી છે, દસથી પંદર માલે છે દુકાને. અને એમ કે ઉતાર સારો આવે છે, ભરાવદાર છે, કોઈ રોગ ચાળો નથી અને એનું ઉત્પાદન બહુ સારું છે, સારો નીકળશે. એડો બહુ સારો છે. પણ મારે તો આવતી સાલ આ જ બિયારણ વાવવું છે. નથી લાવ્યા હતા.
વાહી લાયા હતા કંપનીમાંથી.
કંપનીમાં છે, બિયારણ સારું છે બહુ.
આ બિયારણ ઓનલાઈન મળશે, તમે મિસકોલ કરશો કે ઘેર બેઠા આવી જાય.
બરોબર, તો સારું.
ઇઠ્યોતેર સાસઠ
પેલા એમને પૂછવા દો.
કયો નંબર?
એંસી સાસઠ ઓગણસાઠ એંસી ચુમ્માલીસ.
બરોબર બરોબર.
અઠ્યાસી સાસઠ ઓગણસાઠ એંસી ચુમ્માલીસ.